હલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન ગાલા પ્રયોગ પરથી, જેનો પ્રયોગ 12 છે, જેનો હેતુ છે લોખંડનો ભૂકો અને સલ્ફર પાવડરની મદદથી એક મિશ્રણ અને એક સંયોજન બનાવો. જો તમે આગળના 11 પ્રયોગ ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો ચાલો આપણે આજે પ્રયોગ 12નું સોલ્યુશન જોઈએ. તો અહીં પ્રયોગ 12 છે, જેનો હેતુ છે લોખંડનો ભૂકો અને સલ્ફર પાવડરની મદદથી એક મિશ્રણ અને એક સંયોજન બનાવી તેમની વચ્ચેનો ભેદ નીચેના ગુણધર્મોના આધારે પારખવો છે. તો પહેલો છે કે દેખાવ સમાંગ છે કે વિસમાંગ, ચુંબકીય ગુણ છે, કાર્બન ડાયસલ્ફાઇડના દ્રાવ્યતા છે કે ગરમીની અસર છે. તો તમને અહીં સાધનો આપેલા રહેશે: ચાઇના ડીશ, તારની જાળી, ત્રિપાઈ અને બર્નર. ત્યારબાદ પદાર્થો તમને આપેલા રહેશે: લોખંડનો ભૂકો, સલ્ફરનો પાવડર. તો અહીં તમને આકૃતિ આપેલી છે, જે તમારે પ્રયોગ પોથીમાં જાતે તમારે દોરવાની રહેશે. તો પ્રયોગ પદ્ધતિ છે કે બે ચાઇના ડીશ લો, બંનેમાં 5 ગ્રામ લોખંડનો ભૂકો અને 3 ગ્રામ સલ્ફરનો ભૂકો લો. એક ડીશમાં લીધેલા લોખંડના ભૂખા અને સલ્ફરના પાવડરને બરાબર મિક્સ કરી તેને બારીક ભૂકો બનાવો. આમ કરવાથી કોઈ રાસાયણિક પ્રક્રિયા થાય છે તો મિશ્રણમાં લોખંડનો ભૂકો અને સલ્ફરનો પાવડર અલગ દેખાય છે. હવે બીજી ડીશમાં લીધેલ લોખંડના ભૂકા અને સલ્ફર પાવડરના મિશ્રણને ગરમ કરી મિશ્રણ બરાબર લાલ ચોળ ગરમ થાય ત્યારે ગરમ કરવાનું બંધ કરો અને મિશ્રણને ઠંડુ પાડી તે એક રસ કાળા રંગનો પદાર્થ બનેલો જોવા મળશે. બંને ડીશમાંના પદાર્થને સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી જુઓ. પછી બંને પદાર્થોને નજીક વારાફરતી ચુંબક લઈ જાઓ અને ચુંબક સાથે કયો પદાર્થ આકર્ષાય છે તે તપાસો. બંને પદાર્થ પર કાર્બન ટ્રાઇસલ્ફાઇડની અસર તપાસો. બંને પર ગરમીની અસર તપાવો. ગરમીની અસરને તપાસો. ત્યારબાદ અહીં કોઠો આપેલો છે કે ભેદ પારખવા માટેની કસોટી, લોખંડનો ભૂકો અને સલ્ફર પાવડરનું મિશ્રણ, લોખંડનો ભૂકો અને સલ્ફર પાવડરનું બનાવેલું સંયોજન એટલે કે આયર્ન સલ્ફાઇડ. તો દેખાવ સમાંગ છે કે વિસમાંગ? તો લોખંડના ભૂકા અને સલ્ફરના પાવડરમાં વિસમાંગ અને લોખંડના ભૂકા અને સલ્ફર પાવડરનું બનાવેલું સંયોજન તેમાં સમાંગ છે. ત્યારબાદ ચુંબકીય ગુણ, તો લોખંડના ભૂખા અને સલ્ફરના પાવડરમાં ચુંબકીય ગુણ ધરાવે છે, જ્યારે લોખંડનો ભૂકો અને સલ્ફરનું પાવડરનું બનાવેલું જે સંયોજન છે તેમાં ચુંબકીય ગુણ ધરાવતું નથી. ત્યારબાદ કાર્બન ડાયસલ્ફાઇડમાં દ્રાવ્યતા, તો લોખંડનો ભૂકો અને સલ્ફર પાવડરનું મિશ્રણમાં દ્રાવ્ય થાય છે, જ્યારે તેનું બનાવેલું સંયોજનમાં પણ દ્રાવ્ય થાય છે. ગરમીની અસર, તો બંનેમાં ગરમીની અસર જોવા મળે છે. ત્યારબાદ તમને અવલોકન આપેલું રહેશે કે પ્રથમ ડીશમાં લોખંડ અને સલ્ફરનું મિશ્રણ બને છે, જ્યારે બીજી ડીશમાં લોખંડ અને સલ્ફરનું સંયોજન એટલે કે આયર્ન સલ્ફાઇડ મળે છે. નિર્ણય તમને શું મળે છે?
તમને નિર્ણય શું મળે છે? તો મિશ્રણના ગુણધર્મ એ તેમાં રહેલ ઘટક તત્વોના ગુણધર્મોને મળતા આવે છે, પરંતુ સંયોજનના ગુણધર્મો તેમાં રહેલા ઘટક તત્વોના ગુણધર્મોથી જુદા પડે છે. ત્યારબાદ જ્ઞાન ચકાસણી. તો અહીં વિકલ્પ તમને આપેલા છે. તો પહેલો વિકલ્પ છે, આયર્ન સલ્ફાઇડનું આણ્વીય સૂત્ર કયું છે? તો અહીં આન્સર આવશે સી, FeS, iron sulphide. નીચેના પૈકી કયું સંયોજન છે? તો જવાબ પડશે સી, કાર્બન ડાયોક્સાઇડ. ત્યારબાદનો વિકલ્પ છે કે ત્રીજો છે, લોખંડ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડની પ્રક્રિયા થવાથી કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. ત્યારબાદ ચોથા નંબરનો વિકલ્પ છે કે આયર્ન સલ્ફાઇડ એટલે કે FeS અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડની પ્રક્રિયા થવાથી કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો હાઇડ્રોજન સલ્ફાઇડ. તો બસ અહીં આટલું જ છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બાકી રહેલા પ્રયોગ પોથીમાંથી પ્રયોગોનું સોલ્યુશન લાવીશ.